નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરીચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 7 માર્ચ 2024 ને આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના વાયદામાં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. 26,000ની સપાટીએ વાયદો અત્યારે બોલાઈ રહ્યો છે. સાથે જ તમામ માર્કેટ યાર્ડમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4400થી 5172 રૂપિયા, હળવદ 4600થી 5400 રૂપિયા, મોરબી 4660 રૂપિયાથી 5150 રૂપિયા, પાટડી 4652થી 5200 રૂપિયા, બોટાદ 3960 રૂપિયાથી 5650 રૂપિયા, જસદણ 4000થી 5050 રૂપિયા, ગોંડલ 3500થી 5326 રૂપિયા, વાંકાનેર 3500થી 5111 રૂપિયા, જેતપુર 4200થી 5160 રૂપિયા, ઊંઝા 3600થી 6600 રૂપિયા, થરાદ 4251થી 5321 રૂપિયા, પાટણ 3500થી 5150 રૂપિયા, હારીજ 4750થી 5900 રૂપિયા, થરા 4450થી 5510 રૂપિયા, નેનાવા 4100થી 6000 રૂપિયા, વારાહી 4100થી 5451 રૂપિયા, દિયોદર 4400થી 6000 રૂપિયા, રાધનપુર 4200થી 5703 રૂપિયા, સમી 4000થી 5300 રૂપિયા, ડીસા 4300થી 5251 રૂપિયા, કડી 4400થી 5100 રૂપિયા, ધાનેરા 3651થી 4766 રૂપિયા, સિદ્ધપુર 5001થી 5001 રૂપિયો, લાખાણી 4600થી 5200 રૂપિયા, ભીલડી 4310થી 4310 રૂપિયા, પાઠાવાડા 4100થી 5150 રૂપિયા, મહેસાણા 4375થી 4375 રૂપિયા, રાપર 3400થી 5262 રૂપિયા, અંજાર 4700થી 5500 રૂપિયા, ભચાઉ 4551થી 5241 રૂપિયા, જામનગર 3000થી 5155 રૂપિયા, ભાવનગર 3305થી 3305 રૂપિયા, પોરબંદર 3800થી 5100 રૂપિયા, અમરેલી 3820થી 5330 રૂપિયા, ધ્રાંગધ્રા 4665થી 5200 રૂપિયા, સાવરકુંડલા 4500થી 6000 રૂપિયા, શિહોરી 4401થી 5100 રૂપિયા, માંડલ 4501થી 5100 રૂપિયા, ખાંભા 4525થી 4525 રૂપિયા, જુનાગઢ 3800થી 5025 રૂપિયા, તળાજા 4120થી 4120 રૂપિયા, ધ્રોલ 3940થી 5160 રૂપિયા, કાલાવડ 4600થી 5000 રૂપિયા, વિરમગામ 4175થી 5071 રૂપિયા, બહુચરાજી 4111થી 5160 રૂપિયા, વાવ 4000થી 5253 રૂપિયા, રાજુલા 4400થી 4870 રૂપિયા, ભેસાણ 4000થી 4991 રૂપિયા, મહુવા 4735થી 5100 રૂપિયા, બાબરા 4265થી 5775 રૂપિયા, ઉપલેટા 4000થી 4950 રૂપિયા, જામજોધપુર 4250થી 5390 રૂપિયા, દસાડા પાટડી 4560 રૂપિયાથી 5261 રૂપિયા અને જામખંભાળિયા 4600થી 5090 રૂપિયા.